મને જે જોઈએ છે એ તમે મને આપો, તમને જે જોઈએ છે એ હું તમને આપીશ. I have a proposal for you.
Neelam Panchal અને હિતુ કનોડિયા સ્ટારર ફિલ્મમાં એવા વિષય માટે વાત કરવામાં આવી છે જે વિષય ભાગ્યે જ થતી હોય છે એવી વાત. હિતુ કનોડિયા સ્ટાર કાસ્ટમાં છે, નીલમ પંચાલ તેની સાથે છે. ડેનિશા ઘુઘરા, હિના જયેશ કનોડિયા, હિમેન ત્રિવેદી અને વૈશાખ રતનબેન જેવા કલાકારો આપણને ફિલ્મમાં જોવા મળી જવાના છે. સાયકોલોજીકલ થ્રિલર Nasoor ફિલ્મની વાર્તા હર્ષવર્ધન જેઠવા જીવનની આસપાસ ફરે છે. સફળ બિઝનેસમેન, પૈસા, વૈભવ સાથે પ્રેમાળ પત્ની, બહુ જ છે, બધું જ છે, છતાં તેની પાસે દરરોજ જીવવાનો કોઈ હેતુ જ નથી. હર્ષવર્ધન એકલતા એકલતા અને અસંતોષની ગહન ભાવનાથી ઝઝૂમી રહ્યો છે. પરિવાર, પત્ની અને બિઝનેસ પાર્ટનર હોવા છતાં તે હંમેશા આંતરિક સંઘર્ષો કરતો રહે છે. એટલે જ તેને જીવવા કરતાં મરવાનો વિચાર વધુ આવે છે. મરવા માટે હર્ષવર્ધન તેના તમામ શુભચિંતકોની મદદ લે છે, પરંતુ બધું જ નિરર્થક જાય છે. હર્ષવર્ધન તેના જીવવાનો અંત લાવવાનો પ્રયત્ન પ્રયત્નોમાં પત્ની, પરિવાર, પ્રેમ, બિઝનેસ પાર્ટનર બધું જ ગુમાવવા ગુમાવવાને આરે છે. ત્યારબાદ કેવો વ્યવહાર કરે છે તેની વાર્તા છે ફિલ્મ નાસૂરમાં. કેવી રીતે ડિપ્રેસ્ડ વ્યક્તિમાં મન પર કબજો કરી લે છે, તે વ્યક્તિને જીવવાની ઈચ્છા પણ નથી રહેતી અને તે જ સમયે તેનું વર્તન કેવું હોય છે તે આ ફિલ્મમાં આપણને જોવા મળવાનું છે. ફિલ્મની વાત કરીએ તો અભિનય અને પરફોર્મન્સની વાત કરીએ તો હર્ષવર્ધન જેઠવા પાત્રમાં હિતુ કનોડિયાનું અત્યાર સુધીમાં બેસ્ટ પરફોર્મન્સ કહેવાય તો ખોટું ના છે, જરાય અશક્યતા નથી. ડિપ્રેસ્ડ પણ વૈભવશાળી બિઝનેસમેનનો પાત્રમાં હિતુ કનોડિયા દરેક સીનમાં વિવિધ પ્રકારની લાગણીઓ અને અભિવ્યક્તિઓની સાથે પ્રેક્ષકોને અપરિચિત કરે છે. આંખોમાં ડર હોય છે કે દર્દ, મરવાની ઈચ્છા હોય છે, જીવવાની ઈચ્છા, દરેક લાગણીઓ તેના સ્ક્રીન પર જોવા મળે છે આપણને. હર્ષવર્ધન જે શેઠની પત્ની જે જેની શેઠની પાત્રતા નીલમ પંચાલ ખૂબ જ સુંદર લાગે છે. અભિનેત્રી જટિલ પાત્રનું સહેલાઈથી નિરૂપણ કરે છે. પત્ની દરેકનું દર્દ હોય છે કે પછી બિઝનેસમેનની પત્નીનો ઠસ્સો, બંનેને નીલમ પંચાલ ખરા ઉતરવા આપે છે. આ સિવાય ડેનિશા ઘુમરા, હિતા હિના જયકિશન, હેમિન ત્રિવેદી અને વૈશાખ રતનબેન પોતાના પાત્રોને પૂરા ન્યાય સાથે ભજવી રહી છે. સ્ક્રીન અને ડાયરેક્શનની વાત કરીએ તો લેખક કાજલ મહેતાને તેનો વિષય લઈને આવ્યો છે જે ખરેખર દાદ આપવાને લાયક છે. ફિલ્મની વાર્તા ધીમે ધીમે તેની ગાડી પકડે છે. ફાસ્ટ ફાઈવમાં શું ચાલી રહ્યું છે તે તમને સમજાવવામાં થોડો સમય લાગશે, પણ જોકે સેકન્ડ હાફ હજી વધુ ડીપ નથી થયો, તેમજ અમુક વાત ગળે ઉતરવી થોડી મુશ્કેલ તેવું લાગે છે. ફિલ્મનું મ્યુઝિક મૌલિક મહેતાએ આપ્યું છે. સાયકોલોજીકલ થ્રિલર ફિલ્મ હોય ત્યારે મ્યુઝિક બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. આ ફિલ્મમાં મૌલિક મહેતાના મ્યુઝિક તેનો ભાગ સુપેર ભજવ્યો છે. ફિલ્મનું ટાઈમ ટાઇટલ ગીત જોરદાર જીગરદાન ગઢવીએ પણ લખ્યું છે અને ફિલ્મ ખૂબ જ જોરદાર પણ છે.